બહુ તીખી છે યાર. ઓ પાણી પી લઈ. તો હજી આવી કમેન્ટ કર.
અત્યારે જો અહીંયા ફોનમાં પાછળ લેમિનેશન મારે છે, બતાવું તમને થોડું.
તો welcome back to new vlog કે અંદર. તો ફ્રેન્ડ, આપણે અહીંયા જ આપણે વિડીયો હમણાં ચાલુ કરી છે. થોડાક ઘણા વિડીયો છે અહીંયા જ આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. તો આપણે એક ભાઈબંધ આવ્યો છે, એને કીધું કે વ્લોગમાં લઈ લે, તો આપણે એને વ્લોગમાં લઈ લઈ. તો આ છે ક્રિશ.
હેલો ગાઈસ.
તો આને એમણે યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનું વિચારે છે, તું કરજે. તો આ અમરેલીનો છે, આની પહેલા આપણા બ્લોગની અંદર આવેલો જ છે. તો મને કે કાલે આવ્યો હતો ત્યારે મારા કાલ વિડીયો એન્ડ થઈ ગયો હતો અને વિડીયો એડિટિંગ અપલોડિંગ થઈ ગયું હતું, એટલે મેં કાંઈ વિડીયો શૂટ નતો કર્યો. ચેનલ સબસ્ક્રાઈબ તો કરી છે ને?
હા રે, હોય જ.
તો અમે આપણો ભાઈબંધ છે, એમને કે યુટ્યુબના માધ્યમથી આપણે ભાઈબંધ જ છે ને, આની યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની છે. ચાલુ કર એટલે મને કહી દે, આમાં લિંક આપણે નાખી દેવું. જેને બ્લોગ ચાલુ કરવા છે તો આપણે ચેલેન્જ કંઈક ચાલુ કરશું. તો તું કે ભાઈ, કેનો ચેલેન્જ લેવો?
ચેલેન્જ 12 hours in terrace ઉપર કરીએ ભાઈ.
તો છત ઉપર કે છે, તો આપણે 12 ઓવર ઇન છત ચેલેન્જ કરવાનો છે. સ્પાઈસી મેગીનો ચેલેન્જ આવ્યો છે, એ આપણે ચેલેન્જ કરવા. આ રહ્યો થમ, આ તમને જે દેખાય છે એની ઉપર આપણે ચેલેન્જ કરવાનો છે સ્પાઈસી મેગીનો. તો ઘરે જઈને આપણે સ્પાઈસી મેગીનો ચેલેન્જ કરશું. તો આવી ગયો વ્લોગમાં ભાઈ.
હા.
તો કાલે મને કહેતો હતો અને મારે હું વિડીયો અપલોડિંગ થઈ ગયું એટલે કાલે વિડીયોમાં સીન ન લઈ ગયો. તો આ અમરેલીથી આવ્યો છે, અહીંથી આપણે જિલ્લામાંથી જ આવ્યો છે. અમે આપણા ભાઈબંધ જ છે. તો આ રે કમેન્ટ જોઈ ને આપણા ફ્રેન્ડ આપણે કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા. તો તમારા સપોર્ટથી આપણે 325 થઈ ગયા ને કાલ તો થોડાક વધારે ઓછા હતા ને આજ 325 સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણે. તો તમારો આભાર. આપણે એવું હોય છે તો 2024 થાય ત્યાં લગીને આપણે 500 સબસ્ક્રાઈબર થઈ જાય કે હું નહીં થાય?
થઈ જ જાય ને હું.
તો સપોર્ટ બન્યો રહે તો આપણે કદાચ 2024 લગીના 500 સબસ્ક્રાઈબર થઈ જાય. તો હજી લગીન વિડીયોને લાઈક ન કર્યો તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને દેજો.
સબસ્ક્રાઇબ કરી
પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ.
અત્યારે જો અહીંયા ફોનમાં પાછળ લેમિનેશન મારે છે, બતાવું તમને થોડુંક.
આ ભાઈ છે ને વડિયામાં.
તો ફ્રેન્ડ, આપણે યુટ્યુબનો લોગો બનાવો છે આ ભાઈ પાસે. તો અત્યારે તો મોબાઈલનું કવર મોબાઈલનું કરે છે, તો ફિર સે વિડીયો ઉતારે. તો જોતો ભાઈ પૂછતો એટલે પૂછી આવજો.
ભાઈ, આ રીતનો યુટ્યુબનો લોગો બનાવી દો પાછળ મોબાઈલમાં, આ રીતનો બનાવી દો ને. હા તો હાલો ભાઈ, આ પાડી છે, હમણાં આપણે બનાવી લઈ છે, પૂછ લઈએ આપણે. શું આનો ભાવ શું થાય ભાઈ? હે, કયો તો ખરા, પણ કઈ તો દ્યો. 60. કાંઈ વાંધો નહીં, હાલો ને. હાલો ભાઈ, કહી દીધું છે. અહીં જો આ બધે આટલા બધા મળી જાય તમને. અને કહી દીધું છે 60 રૂપિયામાં કરી દે, આપણે બનાવી લઈ.
અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને આપણે ચેલેન્જ હતો કે ફૂલ સ્પાઈસી તીખી maggi challenge કરો અને 5 મિનિટ લગીને પાણી નથી પીવાનું. તો maggi આપણે આવી ગઈ છે maggi વાળાની. તો હવે આપણે બનાવવાનું કરવાનું છે ને ફૂલ તીખી જેટલી બને ને એટલી આપણે ફૂલ તીખી કરવાની છે ને પછી ચેલેન્જ કરવાનો છે, 5 મિનિટ લગીને પાણી પીવાનું છે નહીં. તો આપણે બે ફટાકથી maggi બનાવી નાખી. ભાઈ આપણો દોસ્ત આવવાનો છે કેમેરામેન માટે, તો maggi બનાવી દઉં. તો ફ્રેન્ડ આપણે પાણી maggi મેકી દઈ. તો maggi આપણે આ લઈએ તને હવે maggi તો તમને કેમ હવે મારે કેવું, maggi તો જેમ બનાવતી હશે બનતી હશે ભાઈ ફ્રેન્ડ, એવી રીતે આપણે maggi બનાવવાની છે. તો પેલે maggi ને ક્રશ કરીને મેકી દઉં અંદર ને. તો maggi ફ્રેન્ડ બોલ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર મસાલો નાખી દે ને ચટણી નાખી દે હથેકની. તો બોલ થઈ ગઈ છે ને આપણે જે ટાઈપનું આવ્યું હતું કે તમે ફૂલ તીખી ચેલેન્જ કરો એ ટાઈપનું કરવાનું. પહેલાં આપણે મસાલો નાખી દઈએ, જેટલી તીખી બને એટલી ફ્રેન્ડ આપણે તીખી બનાવવાની કોશિશ કરવાની છે. એટલે મસાલો લઈ નાખી. તો હવે નાખવાની વારી એવી ચટણી, આ એક તીખી ચમચી, આ બે, થોડુંક મીઠું નાખવું જોઈએ કન્ફર્મ મીઠું, હજી એક તીખી ચટણી ફ્રેન્ડ યાર, બસ બસ હવે નથી નાખી, બાકી બાકી તકલીફ પડી જાય. maggiનો કલર તમે જોજો કેવો થઈ જાય હવે
ફ્રેન્ડ, આખો કલર કેવો હતો ને કેવો થઈ ગયો. જેથી આપણે પાણી નાખવું જોઈએ, નકર કાચી રહી જાય, મતલબ કે ચટણી કાચી રહી જાય.
ફ્રેન્ડ. હવે આને બની જાય પછી જ હું તમને વીડિયો કન્ટિન્યુ કરું. maggi ફ્રેન્ડ આપણી લાલ કેટલી લાલ છે ને maggi બની ગઈ ને આપણે થોડુંક હમણાં સેટઅપ કરી નાખીએ, પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરી. ભાઈ બંધ આવી જાય એટલે આપણે પછી વીડિયો કન્ટિન્યુ કરી ફૂલ. ફ્રેન્ડ આપણી maggi આવી ગઈ છે ફૂલ સ્પાઈસી, દેખાતા કરીશ તો તમને સિનેમેટિક શોટ પણ દેખાડી દીધો. આપણે maggi બહુ વધારે બનાવી હતી પણ આટલી જ ક્વોન્ટિટી લેવી પડે ભાઈ, કારણ કે 4 તીખી ચમચી નાખી હતી ને બહુ એટલે બધી તીખી આપણે ખાઈ ન વખત. તો આપણે પછી ખાવા માટે 5 સ્ટાર પણ મંગાવી લીધી છે. હવે આટલી તો આપણે ટ્રાય કરીએ, આટલી ફૂલ તીખી છે, તમને ખબર છે આપણે કેટલી ચટણી નાખી હતી, તો આ ફૂલ તીખી છે. ને હવે આને ટ્રાય કરીને પછી જેમ ચેલેન્જ હતો કે ફૂલ સ્પાઈસી maggi challenge, પછી 5 મિનિટ લગીને પાણી નથી પીવાનું, તો એ પણ આપણે કરવાનું છે. ને ફટાકથી આપણે maggi ખાવાનું ચાલુ કરી દઈએ. કેમ રે ક્રિશ? તો આપણો કેમેરો ક્રિશ હેન્ડલ કરે.
થઈ જાય, થઈ જાય, થઈ.
તીખી તો બહુ જ, એટલે આપણે તમને વિડીયોમાં દેખાડી દીધો છે. બહુ તીખી છે યાર. આપણે થોડી કરી લીધી, ખોટે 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 હેરાન થાય એવું કોણ કરે.
બહુ તીખી છે. આટલી ફિનિશ કરી લીધી છે, બધી ફિનિશ થઈ જાય કે પણ આપણે
હાલો ભાઈ, ખાલી ડીશ.
ખાલી ડીશ. આપણે ટાઈમર ચાલુ કરી દઈએ 5 મિનિટનો. દેખાય ને ક્રિશ?
Ready ready.
અમે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દઉં. સ્ક્રીન રેકોર્ડિંગ નથી મળતું. જો ફૂલ તીખી છે, હાથ ચડી ગયો.
તીખી લાગે મહિર?
ફૂલ આમ ફૂલ તીખી, આ ગુણા નીકળી ગયો. હજી 5 મિનિટ લગીને આપણે ફ્રેન્ડ કરવાનું છે. હા, હું આવી ગયા. ચાલુ હે ને? તો જો 5 મિનિટનું કરવાનું છે. maggi ફૂલ ફિટિંગ કરીને આપણે કેમેરો ક્રિસ હેન્ડલ કરે. વાતાવરણ જુઓ, નાઇકમાંથી ફ્રેન્ડ આવું આવી ગયા. હજી તો 1 મિનિટ નથી થઈ.
એક મિનિટ નથી હજી, ખાલી 46 સેકન્ડ.
સેકન્ડ બરોબર દેખાઈએ ને?
રેડી રે, બરોબર બરોબર.
હું જેમ ચેલેન્જમાં હતું કે કાંઈ સ્ક્રિપ્ટ કાંઈ નથી કરવાનું, 5 મિનિટ લગીને પાણી નથી પીવાનું.
મારી ટાઈમ લિસ્ટ કરી નાખો. ટાઈમ લેપ્સ, હા, ટાઈમ લેપ્સ થઈ ગઈ.
વિડીયોને તમે લાઈક ન કરો તો લાઈક કરી દેજો. ક્રિસ તું કહી દે થોડું ઘણું.
ભાઈ, લાઈક કરો, માહિરભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નાજી એવો કમેન્ટ તમે ચેલેન્જ કમેન્ટ કરી દો તો એના આપણે આજે કરશું. આ છત ઉપર આપણે ચેલેન્જ કરવાનો છે. આજે કંઈક આપણી ચેલેન્જ તમે કહો તો એ આપણે ચેલેન્જ પૂરી કરશું આપણે.
તમે કોમેન્ટમાં જે ચેલેન્જ જણાવશો એ માહિરભાઈ પૂરી કરશે.
બધી જે પોસિબલ હોય છે એ આપણે કરશું. ટાઈમિંગ શું થઈ છે? ટાઈમ શું થયો?
2 મિનિટ ને 40 સેકન્ડ.
ઓમ કેટલા વાગ્યા?
આમાં હોય કે અત્યારે 2:34 થઈ ભાઈ માહિર.
એને જોતરી થઈ છે ભાઈ. તમારે હટવા આટલી તીખી ખાધી છે. હકીકતમાં ફ્રેન્ડ ફૂલ તીખી છે, પણ આ છે maggi, હકીકતમાં ફૂલ તીખી છે.
કલર જોઈ લ્યો તમે ખાલી એકવાર.
ટાઈમરને આપણે કઈ બદલાયું નથી, ટાઈમર એનું ઈ જ છે ફ્રેન્ડ.
3 મિનિટ 8 સેકન્ડ.
હવે તો બહુ નથી લાગતું, એ હોટની ગળું નહીં મળે. હજી 2 મિનિટ કરવાની છે.
હજી 2 મિનિટ રહી શકશો? રહી શકીશ માહિર?
હે
2 મિનિટ રહી શકીશ હજી?
થઈ જશે. આખી ફૂલ ખાધી હોત ને તો હાલત ખરાબ થઈ જાય. તોય થોડી ખાધી તો એમાં હાથ ચડી ગયો. એ વધારે ખાધી થોડોક આપણે શરીરમાં નુકસાન થાય એવું કોણ કરે, બરોબર ને ક્રિશ?
બરોબર બરોબર.
ફૂડ ભલે વેસ્ટ થતું, ટેસ્ટી કરી લેવું કી ટાઈપનું છે આજે.
ટાઈમિંગ બરોબર દેખાય ને યાર? બરોબર. તો 2023 પૂરું થાય પેલા ફ્રેન્ડ ખાલી 500 સબસ્ક્રાઇબર નું ચેલેન્જ તમે કમ્પ્લીટ કરજો. 500 ચેનલ સબસ્ક્રાઇબર કમ્પ્લીટ થઈ જાય એટલે નત નવીન કંઈક લાવશું આપણે બીજું. એ ગીવઅવે નું તમને કહેતો તો ગીવઅવે આપણે કરવાનું છે. તો ઇન્સ્ટાગ્રામ ઉપર મને મેસેજ કરજો, આ રહ્યું ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ, ત્યાં તમે મેસેજ કરજો ખાલી મને. હાલો, થોડીક જ વાર, ખાલી 4 મિનિટ 13 સેકન્ડ, થોડીક વાર હજી. પેલા શું ખાઈશ મારે, ફાઈવ સ્ટાર કે પાણી? પેલા પાણી પીવું.
જેમ ચેલેન્જ હતી કે 5 મિનિટ પછી જ પાણી પીવાનું છે, તો 5 મિનિટ પછી જ આપણે પાણી પીશું. કેમેરો પકડીને હાથ દુખવા માંડ્યો, મોબાઈલ પકડીને. હજી એક આપણે ચેલેન્જ કરવાની, છત ચેલેન્જ કરવાની, આખી છત છે આપણી, એ પણ આપણે ચેલેન્જ કરવાનું છે, રૂમ ચેલેન્જ કરવાનું છે, બધી જે કમેન્ટ આવી છે બધું એક એક પછી કરશું. અને હજી એક તમે કમેન્ટ કરી દો ફૂડની કે એને ઉપર આપણે ચેલેન્જ કરશું હજી ફૂડનો, એ ફૂલ સ્પાઈસી કે ફૂલ મીઠું કે બ્લેક ફૂડ રેડ ફૂડ, એ કંઈક આખું ચેલેન્જ કરવો છે આપણે. 12 અવર એન્ડ રેડ.
એવો ચેલેન્જ આપણે કરીએ કે 24 અવર માટે બ્લેક ફૂડ જ ખાવાનું, વ્હાઈટ ફૂડ, રેડ ફૂડ.
તો કમેન્ટ કરી દો. 5 મિનિટ થઈ ગઈ, દેખાડ દે ભાઈ.
હાલો, થઈ ગઈ 5 ને 1.
તો ફ્રેન્ડ ફાઇનલી 5 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે પેલા પાણી પીવાનું છે, તો પાણી પી લઈ. તો ફ્રેન્ડ આપણી ચેલેન્જ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પાસ્ટર ખોલીને ખાવું ને હજી લગીન વિડીયોને લાઈક ન કર્યો તો ફ્રેન્ડ લાઈક કરી દેજો મને. તો પાસ્ટર ખાઈ લઈ. ચેલેન્જ બહુ અઘરી પડી ગઈ એવું લાગે એમ. ફૂલ ખાધી હોત તો હજી હાલત બહુ ખરાબ થઈ જત આપણી. તો હજી આવી કમેન્ટ કરી દેજો. ને નેક્સ્ટ ચેલેન્જ આપણે બ્લેક ફૂડ રેડ ફૂડ ગમે એ આપણે ચેલેન્જ કરશું. ને આટલો બ્લોગ હવે ટેસ્ટ કરે. લે લે હજી થોડીક લે.
ઓ, બહુ તીખી ભાઈ.
ફ્રેન્ડ નાટક નથી કરતા, 100% રિયલ હતું ફૂલ દીધું. તો ફૂલ ફાઇનલ એમ જો ચટણી કાયદેસરની દેખાય જો. તમને ગમે તો વીડિયો કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.